નમસ્કાર મિત્રો, THE VAVADમાં આપનું સ્વાગત છે. હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. અ, આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા અ, ઇલેક્શનમાં ઓડિશાની અંદર ભારતીય જનતા પાર્ટીનો વિધાનસભામાં વિજય થયો હતો. ઓડિશા રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન અત્યારે ઓડિશામાં છે, ભાજપની સરકાર ઓડિશામાં છે. ત્યારે ઓડિશાના અ, ભાજપના શાસનને એક વર્ષ પરિપૂર્ણ થયું હતું અ, ત્યારે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અ, આ કાર્યક્રમના આયોજનમાં નરેન્દ્ર મોદીના નિવેદનને લઈ અને અત્યારે વડાપ્રધાન ચર્ચામાં છે. અ, અ, તેમણે એમના નિવેદનમાં ક્યાંક ને ક્યાંક જણાવ્યું હતું કે અ, બેથી ત્રણ દિવસ પહેલાં કેનેડામાં જે જી સેવનની જે સમિટ યોજાણી હતી તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ હિસ્સેદારી અ, પોતાની નોંધાવી હતી. મોદી પણ ત્યાં હાજર રહ્યા હતા. અ, ત્યારે કેનેડા ખાતે યોજાયેલી આ સમિટમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ દ્વારા નરેન્દ્ર મોદીને કોલ કરવામાં આવ્યો હતો, ફોન કરવામાં આવ્યો હતો અને ફોનમાં ટ્રમ્પે તેમને આમંત્રણ આપ્યું હતું. અ, જી આ મિત્રો, મોદીના નિવેદન મુજબ અ, ટ્રમ્પે તેઓને કહ્યું હતું કે આપ કેનેડા આવ્યા છો તો વોશિંગ્ટન થઈ અને આપ જાઓ, અ, એક વખત અહીં આવો અને અહીં આપ ભોજન કરો, આપણે વાતચીત કરીશું, આપણે મુલાકાત કરીશું. ત્યારે તેમના જવાબમાં નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે અત્યારે ઓડિશાની ધરતી ઉપર મહાપ્રભુ એટલે કે અ, જગન્નાથ ભગવાન મારો ઇંતજાર કરી રહ્યા છે. અ, અત્યારે અમેરિકા આવવા કરતાં ઓડિશા જવું એ મારા માટે વધારે મહત્ત્વનું છે. અ, ત્યારે મોદીએ સવિનય ટ્રમ્પના આમંત્રણને ઠુકરાવી અને ઓડિશા આવવાનું નક્કી કર્યું હતું. અ, ત્યારે મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે મીડિયામાં સર્વત્ર અ, અમુક મીડિયાના લોકો દ્વારા એક એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે ટ્રમ્પના કહેવાથી, ટ્રમ્પના દબાણથી ભારત સરકારે અ, સરેન્ડર કર્યું છે. અ, ત્યારે ટ્રમ્પના આમંત્રણને ઠુકરાવતો મોદીનો આ નિવેદન અને એમનો આ વીડિયો અત્યારે તેજીથી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ટ્રમ્પના આમંત્રણને ઠુકરાવી અને પોતાના રાજ્ય એટલે કે ઓડિશામાં જઈ અને મોદીએ જે કાર્યક્રમની ઉજવણી કરી, અ, મહાપ્રભુ જગન્નાથજીની જે યાદી કરી, એ અત્યારે વીડિયો ચર્ચામાં રહ્યો છે.
अभी दो दिन पहले मैं कनाडा में जी सेवन समिट के लिए वहां था और अमेरिका के राष्ट्रपति ट्रंप ने मुझे फोन किया। उन्होंने कहा कि अब कनाडा तो आए ही हैं तो वॉशिंगटन होकर के जाइए, साथ में खाना खाएंगे, बातें करेंगे। उन्होंने बड़े आग्रह से निमंत्रण दिया। मैंने अमेरिका के राष्ट्रपति को कहा कि आपका निमंत्रण के लिए धन्यवाद, मुझे तो महाप्रभु की धरती पर जाना बहुत जरूरी है और इसलिए मैंने उनके निमंत्रण को नम्रतापूर्वक मना किया और आपका प्यार, महाप्रभु की भक्ति मुझे इस धरती पर खींच करके ले आई है।